આ આપણી પરંપરા છે ને એ સમજાય હવે તો સમજાણી કારણ કે હવે ન સમજાય તો ગાંડા થઈ જાય ઘરે ઘરે હા હવે મન કઈ મગજનો નો મેળ ક્યાં માણસ ને રહ્યો છે હું હમણાં હમણાં કહું છું નેચરોપેથી માં બબે લાખ રૂપિયા દિન જાય છે અને બે ત્રણ દીના બે લાખ રૂપિયા

એ આજ પણ જય હો બાપુ જય હો આમ આ પેટી ઉપરથી મેં કોઈ થી રૂપિયા લીધા નથી આ પેટી ઉપરથી આમ લઈ લઉં એવું બને નહીં પણ આજ લઈ લઉં છું આ પાંચસો રૂપિયા નહીં પણ આ એક રૂપિયો લઈ લઉં છું મને એટલે મને એમ થાય કે હું કુંભમાં જઈ ને મને આશીર્વાદ હા એક રૂપિયો બાપુએ દીધો એટલે લીધો એટલે હું ઈ કેતો તો કે માયાના શિખર ઉપર પુગેલા જે છે જે છે આપણે નામ અત્યારે ભૂલી ગયો એ પણ સંતો નામથી એમને હમણાં નામ યાદ આવે એટલે કહી દો સ્ટીવ જોબ્સ સ્ટીવ જોબ સ્ટીવ જોબ ને બધુંય પતી ગયું હતું એને એના પાસે કાંઈ નહીં એવું હતું આપઘાત કરવાની તૈયારીમાં હતો અને એ કોઈ માણસને મળ્યો હતો અને એમણે એક શિક્ષકે એમને કીધું ત્યાંના કે તારે શાંતિ તારે મરી જાવું છે એવું થયું તારા બધું પૂરું થઈ ગયું ક્યાંય ધંધો હાલતો નથી તો તું એક વખત ભારતમાં જા એક એક વખત ભારતમાં જા હિમાલયમાં જા ને કોઈ સાધુના દર્શન કર અને એ નીમકરોલી બાપુને ત્યાં આવ્યા એ બાપુ તો વિદાય લઈ ગયા હતા પણ ન્યા આવ્યા અને એ અંગ્રેજ માણસ ન્યા આવીને રોકાણો હતો ને એને હનુમાન ચાલીસા કરી ગયા પછી એપલની હું જમાવટ થઈ આપણે જાણીએ છીએ વેચી નાખવી હતી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માર્ક ઝુકરબર્ગે કીધું કે મને મારે વેચી તો વળી પાછું એને સ્ટીવ જોબ છે એમને કીધું કે ભાઈ તું એકવાર વાર ભારત માં જા જો ક્યાંય ના કેળા જોડે ત્યાં ભગવાન દેખાય આપણને ઈ મજા છે દુનિયાને દેખાય આપણને દેખાવા જોઈએ કે નહીં અને હું તો બધા વિનંતી કરું પગે લાગીને કહું કે આપણા ગામના મંદિર ને ગામના પૂજારી ને ભેજા પેલા હાસવી લેજો તો આખું ભારત એમને હચવાઈ જાય આ સીધી વાત કરું આપણે આજુબાજુમાં ક્યાંક મઢુલીમાં બાવો દૂધ વિનાનો બેઠો હોય અને પછી આપણે સોમનાથ દર્શન કરીશું તોય ભેગું નહીં થાય એ હકીકત છે એમાં આપણે બધા આવી એટલે એમણે સ્ટીવ જોબ્સ એ કીધું માર્ક ઝુકરબર્ગ એણે મોદી સાહેબ એ વાત કરેલી કે હું મને આવી રીતે કે મારે ફેસબુક વેચી દેવાનું હતું એમાં કે તું જા અને પછી નીમ કરેલ બાપાના કે દર્શન કર્યા ને પાછી ન્યા હનુમાન ચાલીસા કરીને પાછો ગયો પછી ફેસબુક ની હું જમાવટ છે એ આપણે બધા જાણીએ છે આ હોલીવુડ ની હિરોઈન જુલિયા રોબર્ટ આપણી હિરોઈન પહાત દો ભેગ્યું થાય એવડું તેવનું બજેટ બજેટ હોય અહીંની જે બોલીવુડ ની હિરોઈન જે દહ ભેગ્યું થાય ને દહ મારે અહીં બેઠો ને પણ મારે અમુક વસ્તુ જો મારે એક છે હું મારા માટે કોઈ દી નહીં બોલું એક એ કહી દઉં અહીંથી બોલ બોલ મને કોઈ કઈ કહે કે મારા વિશે કે મને આમ કીધું તું અહીં એવું કોઈ દી આવશે જ નહીં પણ ધર્મના ઉપર કઈ આવશે તે દી હું અહીંથી બોલ્યો છું કે એમના માટે બોલી છે મેં વાઈડાઈ ની વાત કોઈ દી કરું જ નહીં મારે હોય જ નહીં પણ ધર્મ નું કઈ કોઈ તો કરીએ છીએ ધર્મ માટે પણ મને કોઈ કંઈક કદાચ ગાળ્યું કાઢી લે તોય હું આયતું ન કહું કે મને ગાળીયું કાઢ્યું ને આમ કર નાખું ને એ નહીં કરું કોઈ દી નહીં મા ગાળ્યું કોઈ કાઢતું જ નથી માતાજી ન કાઢવા દઈએ હા પણ આ તો હું દાખલો આપ્યો એટલે આ કહું છું એટલે એટલે મારાથી આ કહેવાય જાય કે ઉગા ઉગાડા ફાંડા કરીને રખડવાવાળી જે છે ને આપણી હીરોઈનું પથારી ફેરવેસ આપણી સંસ્કૃતિની એવું દહ થાય ને એવડું બજેટ એકલી લેતી હોલીવુડ ની જુલિયા રોબર્ટ અને એને ખાલી નીમ બાપુ ના હિમાલયમાં બાપુ તો વિદાય લઈ ગયા છે ફોટા ના દર્શન કર્યા ને એને લાગી ગઈ સનાતન ધર્મ ના જેને કહેવાય ઓઢણા ઓઢી લીધા કે હવે મારે દુનિયાનું કાંઈ જોતું નથી ને મારે કઈ એક્ટિંગ નથી કરવી કઈ કહેવાનો અર્થ એટલો જ છે કે જે જગ્યાએ હું તમે બેઠા છે એક તો મા જગદંબા આય મા રાંદલ બેઠી છે અહીંયાં આટલા સાધુડાઓ છે અને એવા એક સાધુડાની દીવી ચેતના જે આ રમી રહી છે એમને એમની સઠી પુણ્ય તિથિ નિમિત્તે મળ્યા છે આપણા તરફથી જે કાંઈ ગોળરૂપે જે આવશે અહીંયા અનુક્ષેત્ર પણ મને કોઈએ કીધું નથી આમ પૂછો અહીંયા આવીને ખાલી જે માતાજી કર્યા છે બધાએ પણ મને એમ લાગે કે આવી જગ્યાઓ હું તો રાજી થાઉં એટલે જે કંઈ આવશે એ બધું અહીં રહેવાનું છે મારે ભૂભૂત મામાને મળવાનું છે અને અમારે મામા ભાણેજને કંઈ હું કોઈ દિવસ શોખોટ અમે કરતા નથી મને મામા હું કોઈ દિવસ શોખોટ કરતા નથી અને માતાજી આમનામાં હાકે હા એવાય ઠેકાણા જોઈ ને આપણે હા એટલે ધીરે ધીરે બધા મહેમાનો પધારી રહ્યા છે તો વાત ઈ કરતો તો કે લોક સંસ્કૃતિની વાતો કરવા માટે હું અને તમે મળ્યા છે માનવ જીવનના ઘટતરની વાતો લોક સાહિત્ય એટલે લોક ડાયરા એટલે શું કોઈને એવી મોજ આવી ગઈ કે 80 વર્ષ પહેલાથી શરૂ કરી દીધી આ લોક સંસ્કૃતિની વાતો એવું નથી ધરતી માથે માનવ સભ્યતાની જીવન જ્યારે શરૂ થયું ત્યારે જીવતર કેમ જીવાય એની વાત ત્યારથી ચાલી આવે છે જીવનની શરૂઆત થઈ ત્યારથી માનવ જીવનના ઘટતરની વાતો કે કેમ બોલાય કેમ આવાય કેમ જવાય કેમ બેહાય કેમ ઉભું થવાય કેમ ખાવાય કેમ ખવરાવાય કેમ હુવાય કેમ જાગાય કેમ રોવાય કેમ કેમ બોલાય કેમ મળાય કેમ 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 મળાવાય આવકારાય જીવાય અને મરાય ઈ શીખવા માટે આ લોક સાહિત્ય છે ડાયરા છે ભલા માણસ ઉલાળા મારવા માટે નથી હા ઉલાળા મારવા માટે નથી આ આ બહુ મોંઘું છે આ હા મા સરસ્વતી આપણે ઉપાડીને બેહારે તો બેહી હગાય